સાબરકાંઠા જિલ્લાનું પોશીના હજુ ઓગણીસમી સદીમાં કેન્દ્ર સરકાર અને રાજ્યનો વિકાસ હજુ રસ્તામાં રોડ અને રસ્તા અભાવે દર્દીઓને લઈ જવા પડે છે ઝોળીમાં.
ગોપીના સાહેબ, અમદાવાદ તમે આપણે જે પોસ પોસ શબ્દ કહેવાના બધા કહી દો.
જો ગામડે ગામડે રસ્તા થઈ ગયા હતા, બરોબર હે ને?
હારા હારા કહેવાનું હે તો તે
જ્યારે મારે કહેવાની એક ફરજ છે કે જ્યારે જીતાલાના ફળિયામાં અમે સરપંચના મતદાન આલીએ, કહેવાના વતની ડેલિગેટના આપીએ છીએ, ધારાસભ્યના આપીએ છીએ, આ સો કિલોમીટર દોડીને ઝાલોદ, નડિયાદ, ડાકોર મિટિંગમાં જઈ શકીએ છીએ. મોદીની સરકારની, મોદીની કઈ મોદીમાં ખામી નથી, ધારાસભ્યમાં તુષારમાં ખામી નથી, પણ સરપંચોમાં અને ડેલિગેટોમાં તો જીતાલાલના ફળિયામાં રસ્તાની ડૂબી છે. આમાં પ્રશ્ન ખરાબ છે. આમાં એક બી ઓયડો શાળાનો નથી. છ ચાર કિલોમીટર છોકરા ભણી શકતા નથી, આંગણવાડી નથી, આ ટાઈમે નાસ્તો નથી, આવો પરિષદને રસીવાળી બેન આવી શકતી નથી, દંતરાથી હેડીને આવી શકે છે.
લે લે.
આવી પરિષદ પચાસ ગેરમાં કેમ સરકાર વોટ લેવા માટે તો નિર્ણય કરે છે અને આના માટે કેમ નથી કરી શકતું?
રસ્તો નથી.
રસ્તો નથી.
પછી આ માજી
આ રસ્તાનો મોટી પ્રોબ્લેમ છે.
આ માજી કેટલા દિવસથી બીમાર છે?
આ માજીના આ ડોલી કરીને જાહે.
આ પાંચ દિવસથી બીમાર છે, તો આ પાંચ દિવસ પાંચ દિવસ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.